દોડી વો ધજાવાળો ગોગો આવો. એ મારો કાશીનો રેવાસી ગોગો આવો. કાશીથી કાશીનાથ બાવો હેડ્યા એટલે સંજય ઢોલી જમણા હાથમાં હાથ કડીનો ચીપિયો લીધો. ડાબા હાથમાં વિશાલભાઈ કમાન્ડર લીધું. હેડ હેડ કરતા મેહોણા જિલ્લામાં જમલા પેરડી જાડી આયા.
અય સભાવાળો, હું જોગિયાની જમાતનો નાખશું. મારી ગાય કુંવાસીઓને ખૂબ ખમા કે છે. નીતિનભાઈ, તારા ગાયાનું ઘરપણ મારા ગોગાના રોમને જવા દે. હે મુકેશ બુવા, ખૂબ ખમા કેવી છે. હે આ ફૂલે મજા, વણે પિયાલે મજા, આ ચેહરના રોમ ખૂબ છે બોલ્યા છે. વિશાલભાઈ, ત્રણ ચાર ધારાથી પગ ઊભા કર્યા છો. હે તો આ ચેહર કર્મ નહીં જવા દે એવા મારા ગોગાના રોમ કહી રહ્યા છે. હે મહારાજ આગળ હું કરશન બેચરની ભક્તિનો નાખ છું. શ્રી રામ.
કે રૂપિયન રૂપિયો તો કાલ જતો રહેશે, રૂપલય અભિમાનનો ઝોલો આવા, રૂપિયાલ વપરાશનો ઝોલો આવા જતો રે દિરાયો. દેવન ઓળખનારા, દેવન લડવનારા માણસો કણ જગમો ચોક ઓછા મલશી. એક દાડો દાહોદમાં મનોર પટ્યો લે ગોગાન ઓળખ્યો તો મજી ગોદરે ગોગાન ઓળખ્યો તો મનોર પટ્યોલન ઊંઝાલા રેલવે સ્ટેશને ગોગો મુંબઈની ટિકિટ આલવા આવ્યો તો લ્યા.
એ મુકેશભાઈ, તમે ચેહર ઓળખી એટલે આજે જગતમાં ચેહરે તમારી ઓળખોણ પડાઈ. વગાડો રે.
મુકેશભાઈ, કદાચ આ ફૂલ તો કરમૈયા હે, પણ આ ફૂલની સુરમ તારી ચેહરના રોમ નહીં જવા દેવા મારા ગુગાના રોમ કહી ગયા છે. હમની જે કહેવી છે, મારી ગાય કુંવાસુ ને જાજા રોમ છે ભાઈ. શ્રી રામ.